ગતરોજ વડોદરાની કોર્પોરેશનની સામાન્ય સભા મળી. સત્તા પક્ષના કોર્પોરેટરોએ જ ગંભીર આક્ષેપ લગાવ્યા. બીજેપી કોર્પોરેટરે આશીષ જોશીને આકરા પ્રહારો કર્યા છે. વડોદરા શહેરને વેચવા કાઢ્યું હોવાના આક્ષેપ લગાવ્યા. વડોદરા શહેરે આટલા મત આપ્યા છે, ઋણ ચૂકવવાનો સમય દરેક જગ્યાએ હાલ આપણા શહેરના લોકો થઈ રહ્યા છે હેરાન. એમએસ યુનિવર્સિટી, ગણેશ ચતુર્થી, પાણીના મુદ્દે પણ આક્રોશ છે.
આપ અત્યારે જોઈ શકો છો કે યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ એડમિશન માટે આંદોલન કરી રહ્યા છે. સ્થાનિકોને ન્યાય નથી મળી રહ્યો એ બાબતની રજૂઆત છે. સર સયાજીરાવની આપેલી આ યુનિવર્સિટીમાં જો વડોદરા શહેરના જ બાળકોને આંદોલન કરીને એડમિશન લેવું પડે એ વ્યાજબી નથી. સ્થાનિકોને દરેક જગ્યાએ અન્યાય થઈ રહ્યો છે એવી રીતે મેં વાત એટલે કરી છે કે આચારસંહિતા પહેલાં માનનીય મુખ્યમંત્રીશ્રીએ 552 જુનિયર ક્લાર્કની નિમણૂકના નિમણૂક પત્રોનું વિતરણ કરવામાં આવ્યું. આપ રેકોર્ડ જોશો તો 552માંથી ખૂબ ઓછા એ વડોદરા શહેર જિલ્લાના લોકોને જુનિયર ક્લાર્કની નિમણૂક મળી છે. એટલે મુદ્દો એ છે કે સ્થાનિકોને જો નિમણૂક પત્ર મળ્યો હોત તો આપણે એ સારી રીતે વડોદરા શહેરનું પ્રતિનિધિત્વ કરે છે, નાગરિકોની સેવા કરી શકત, ભૌગોલિક પરિસ્થિતિ વાકેફ હોત. અત્યારે બાળકો એડમિશન માટે રડી રહ્યા છે, સ્થાનિકોને કોર્પોરેશનમાં નોકરી નહીં. જ્યારે આ શહેરને, વડોદરા શહેરને સર સયાજીરાવે જે પણ કંઈ ફ્રીમાં આપ્યું એ બધી જ વસ્તુ આજે પીપીપી.